કચ્છના Power પટ્ટી વિસ્તારમાં પાણીમાં ક્ષારનું પ્રમાણ વધી રહ્યું છે, જેની સીધી અસર દેશી આંબા પર પડી રહી છે. આ વિસ્તારમાં દેશી આંબા ફક્ત નામ પૂરતા જ બચ્યા છે. એક સમય આ વિસ્તારની દેશી કેરીઓ વખણાતી હતી, જેનાથી ખેડૂતોને આસાનીથી આજીવિકા મળી રહેતી હતી, પણ હવે પાણીમાં ક્ષાર વધતા આંબાના પાકને નુકસાન પહોંચી રહ્યું છે.
તો એટલી બધી ઊભી થઈ કે છેલ્લે આ વિસ્તારમાં પાણી સારવાર હોવાને કારણે, રણમાં નજીક હોવાને કારણે અને ભૂકંપમાં પાણી ખરાબ હોવાને કારણે, ભૂકંપની આગલી સાલે અમારે અહીંયા મગફળી થવા થતાં એવા પાણી હતા જે હવે પાણી બધા ટીડીએસ વધી જવાને કારણે આંબા નામશેષ થઈ ગયા છે.
અગાઉ એકસો નેવું જેટલી વાડીઓ ઉપર દેશી આંબા હતા, અત્યારે માંડ દસેક વાડીઓમાં ત્રણ ચાર દેશી આંબા જોવા મળી રહ્યા છે.
દેશી આંબા છે ને કેસર આંબા કરતાં પ્રોટીન અને વિટામિન રીતે બધી રીતે શરીરને પણ અનુકૂળ આવે ને બહુ ભરપૂર હતા, અને જે જેમાં કોઈ કેમિકલ કે આ જે આ રહિત નહીં હતા, અને આંબામાંથી જે પાકતા ને એ જ ખેડૂતો ખાતા અને બહુ સારો હતો. એ મને ઘણું દુઃખ થાય છે અહીંયાનો એક યુવા અગ્રણી તરીકે જોઉં છું તો કે જે બધી આ જાતિઓ લુપ્ત થતી જાય છે, એના માટે સરકાર સાર નિયંત્રણ અને આવા બધા ચેક ડેમો બનાવે, પાણી બીજે નર્મદાનું આવીને અહીંયા જે ડેમને રિચાર્જ કરે અને આવું બધું થાય તો સારો છે ને.
રાજ્ય સરકાર દ્વારા ડેમના પાણી વધારે આપવામાં આવે તો દેશી આંબાને વધુ ફાયદો મળી શકે અને આંબાનું સારું ઉત્પાદન થઈ શકે. તેથી હવે ખેડૂતો પણ નામશેષ થઈ રહેલા દેશી આંબાને બચાવવા રાજ્ય સરકાર દ્વારા કંઈક મદદ મળે તેવી આશા સેવી રહ્યા છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, V T V, Kutch.